નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે પાન પડીકીના ભાવ વધ્યા છે ત્યારે તસ્કરો પણ હવે ગલ્લાઓને નિશાન બનાવ્યા છે. Vadodara શહેરના કહી શકાય કે પોલો ગ્રાઉન્ડ નજીક આ ગલ્લો આવેલો છે, સાઈ સ્મોક લેન્ડ. અને આ જે પ્રકારે આ ગલ્લાની જો વાત કરીએ, આ ગલ્લા પર મોડી રાત્રે તસ્કરોએ હાથ ફેરો કરીને પલાયન થયા છે. જે પ્રકારે પાન પડીકીના ભાવ વધ્યા છે અને તમાકુમાં જે પ્રકારે ભાવ વધ્યા છે તેને લઈને હવે તસ્કરો પણ આ ગલ્લાઓને નિશાન બનાવી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે આ દરવાજો છે, એ ગલ્લાનો જે દરવાજો છે, ગલ્લાનો દરવાજો તોડી અને અંદરથી માલ સામાન સહિત તમામ જે ચીજ વસ્તુઓ છે તેનો લઈને આ તસ્કરો પલાયન થાય છે. જે પ્રકારે તમાકુના ભાવ વધી રહ્યા છે અને દિવસે ને દિવસે જે ચોરીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે તેને રોકવા માટે Vadodara શહેર પોલીસ જે પ્રકારે કામ કરી રહી છે, પરંતુ ક્યાંક હજુ પણ જે ચોરો છે તે પોતાના મનસૂબોને પાર પાડી રહ્યા છે. ત્યારે દુકાન માલિક છે તેમની સાથે વાત કરું. કાકા, શું કહેશો, કેટલા આસપાસ આ ચોરીનો બનાવ, શું શું ચોરી થયું?
હવે રાતે શું થયું ખબર નહીં. અમે તો સવારે સાત વાગે આવું છું, તો એના પહેલાં બાજુના ચાવાલા છે એ સો છ વાગે આવ્યો, એમને મને જાણ કરી કે ભાઈ આ રીતનું તમારો ગલ્લો તૂટ્યો છે. એટલે તરત જ હું આવ્યો તો જોવું તો બે બાજુથી ગલ્લો તૂટેલું છે, બરાબર.
ઓકે, હા
તો મારા અંદર ઓછામાં ઓછા ચાલીસ પચાસ હજારની સિગરેટો હતી અને વીસ પચીસ હજાર રૂપિયાનું પાન પડીકી જે છે એ એ વસ્તુ હતી.
હા,
પછી પેલો લાઇટર બીટર આ વસ્તુ બધી લઈ ગયા છે, કશું રહેવા નહીં દીધું.
ગલ્લામાં પૈસા હતા તમારા?
પૈસા એટલે ચારસો પાંચસો રૂપિયાનું પરસરો નહોતું ખાલી, બીજી બીજી કેશ નહોતી, ચારસો પાંચસોનું પરસરો નહોતું એ જ
હા, બીજું કશું હતું નહીં. હા, માલ કેટલો હતો તમારો?
માલ. એટલે સિગરેટો જે છે એ ઓછામાં ઓછા ચાલીસ પચાસ હજારની સિગરેટો છે અને વીસ પચીસ હજાર રૂપિયાનું પાન પડીકી છે.
હા હા, હવે માનો છો કે પોલીસનું પેટ્રોલિંગ વધારવું છે? કારણ કે આ હવે
પેટ્રોલિંગ તો વધી જ જોઈએ, એટલે રાતે ક્યારે થાય છે એટલે બે અઢી વાગ્યા પછી જ આ લોકોને એ આ રોડ પર કોઈ હતું નહીં, આવડ જાવડ ઓછી થઈ જાય.
હવે ગલ્લાઓને ચોરો નિશાન બતાવી રહ્યા છે, તો એટલે પાન પડીકીના ભાવના લીધે આ થયું હોય માનો છો આપ?
એ તો એવું હોય કે પછી આ લોકો એ ટાર્ગેટ એવું કરે છે કે ભાઈ હમણાં એ પંદર વીસ મહિના પહેલાં બી બાજુમાં બી એક ગલ્લો તૂટેલું હતું, એ લોકોએ ફરિયાદ નથી કરી હતી. આવી રીતના એ મહિના બે મહિનાની અંદર એક એક ગલ્લો ટાર્ગેટ કરી જ રહ્યા છે.
એટલે હવે પાન પડીકીના ભાવ વધ્યા છે એટલે આ કદાચ આવું બની શકે છે, આપ માનો છો?
બની શકે છે, આવું બની શકે, આવું આવી રીતનું તો ના મનાય, પણ માની શકીએ છીએ કે કદાચ આ લોકોએ એમનો કામગીરી કરીને એને આ રીતના ટાર્ગેટ બનાવીને વેચી રહ્યા છે.
આપણે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરી છે, સવારે જ કરી છે.
આપ જુઓ કે જે પ્રકારે આ ગલ્લાઓમાં હવે નિશાન, આ જે પ્રકારે કહી શકાય કે આ ગલ્લાઓને હવે નિશાન બનાવી રહ્યા છે. લોકો અહીંયા પાન પડીકી લેવા આવતા હોય છે, મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે અને ત્યારે આપ જુઓ કે આ આખો આ પતરું ને કાપી અને અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો છે. આ પ્રકારની ઘટના સામે આવી છે Vadodara ના નવાપુરા પોલીસ હદ વિસ્તારમાં, એટલે કે પોલો ગ્રાઉન્ડ પાસે આ પ્રકારની ઘટના સામે આવી છે કે જે પ્રકારે પાન પડીકીના ભાવ વધ્યા છે, તમાકુના ભાવ વધ્યા છે અને તેને લઈને હવે તસ્કરો પણ આ ગલ્લાઓને ટાર્ગેટ કરી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે હવે આ ગલ્લાઓના જે નિશાન બનાવી રહ્યા તસ્કરો હવે જે પ્રકારે બેફામ બન્યા છે. શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં તો આવી રહી છે, પરંતુ તેમ છતાં પણ આ ચોરો પોતાનો મનસૂબો પાર પાડી રહ્યા છે અને આ પ્રકારની ઘટનાઓ છે તેને અંજામ આપી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે કહી શકાય કે આખો આ દરવાજો આ તોડી અને આ ચોરીને અંજામ આપ્યો છે. લગભગ ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો જે માલ સામાન હતો, સિગરેટ સહિતનો જે તમાકુનો માલ સામાન, એટલે કે તમામ જે ચીજ વસ્તુ હતી તેને ચોરી અને આ જે ચોરો છે તે હવે ચોરી કરીને પલાયન થયા છે. પરંતુ હવે જે પ્રકારે તમાકુના ભાવ જે કેન્દ્ર સરકારે ભાવ વધાર્યા છે અને તેને લઈને જે પાન પડીકીના ભાવમાં પણ વધારો થયો છે, ત્યારે હવે તસ્કરો આ ગલ્લાઓને પણ નિશાન બનાવી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.